ઝાડ આપણને આપે, પાણી જીવાડે છે, પવન જીવાડે છે, સૂર્ય આપે છે. હવે પૃથ્વી, પૃથ્વી ઉપર પ્લોટ પાડીને આપણે મેળિયું બાંધીએ, બંગલા બાંધીએ. પૃથ્વી ન હોય તો શું બાંધીએ? ખેતી કરીને દળિયું ખોડીએ, આ ખેતર મારું, આ ખેતર તારું. પછી એમાં કપાસ વાવીએ, મગફળી વાવીએ, એરંડા વાવીએ. આપણે મોસમ પકવી, આપણે ધરતીને શું આપીએ? હવે અમે સંભળાવી તમને મંદિર શું આપે? જે મંદિરે તમે પૂજવા એ શું દે તમને? કોઈ દી વિચાર કર્યો? તમે ફૂલ તોડી નાખો થાય, તમે નાળરના કાશલા રોટલા નાખો થાય, અને કાં તો કે તું ગંધારો છે ઘરતો નહીં મંદિરમાં. એલા મંદિર તમે પાયા ગાળ્યા, મંદિર તમે સીણ્યું, મૂર્તિ તમે ઘડી, એની સ્થાપના તમે કરીને પાછા મને દીકરો દે, મને નોકરી દે, મારો રોગ મટાડી દે, મારા દુશ્મનને મારી નાખ. આ હબળો ઉઠીને કઈ નબળાને એલા કહેવાય જોતને લાગે ઝાળ, એ અખા આમ તો માંડ્યો આળ પપાળ. જે આપણાથી થયું એ આપણું બાળ, અને આપણે એના પરતી પાળ. પછી જો પિતા ઉઠીને પુત્રને લાગે પાય, એ આનાથી મોટો કયો અન્યાય? મંદિર શું આપે? બાંધવા વિના શું આપ્યું છે? ઓલે ઓલાના મંદિરમાં ન જાય, ઓલે ઓલાના મંદિરમાં ના જાય, ઓલે ઓલાના મંદિરને હલકો ગણે ઓલે. પણ તમે એમ તો કરો, એ તમને દીધું હું? ખુદ ઈ દુખી હતા, એ તમને સુખી ક્યાંથી કરે? એના ઇતિહાસ જોલો, રામ સુખી હતા? એની પાસે તમે સુખ માગો, જિંદગી ભર દુખી રહ્યા છે રામ ને સીતા બે. અને એના વિવાહના મુહૂર્ત સો ઘડિયા વિશ્વામિત્રે જોયા હતા. ઋષિ વિશ્વામિત્રે જોયેલ સગળા જોશ, તોય સીતાને સંતોષ કદી ન મળ્યો કાગડા. જો મુહૂર્ત સો ઘડિયા રામ સીતાને સુખી ન કરી ગયા હોય તો તમને કરે? તમે તો એ મૂકતા નથી, એમાં નીકળતા નથી. તમે તમારી પથ્થર ધમી નાખી છે મુહૂર્ત સો ઘડિયા. હવે કઈ દેવી તમારી દીકરીઓને બેનુની વારે આવી કે તમે એના તવા કરો ને તમે એની માનતા હો? હજી મને નિવેદ છેડ્યા નથી, લીલું નાળિયેર જોઈ. હજી કેટલી અકલ મઠીયું આપણી કોમમાં એવી છે, જેની ઘરવાળીની હરીમાં માતાજી આવે તો એના ધણીને ઉઠીને પગે લાગવું પડે. માણસ કહે કે આ ક્યાં તારી બાયડી, તારી માયડી હેરી સોખી છે, માતાજી આવી છે.
માતાજી મંડી બાઈ મંડી ધૂણવા, છૂટે હાથે ઝટિયા મોકળા મૂકી. બીજે બે ચાર જણાએ કીધું, ધણીએ એવો ઉઠ્યો ગયો પગે લાગવા. ખબર પડી કે આવ્યો ખરો. માંગ માંગ દીકરા માંગ, માંગી લે દીકરા, તારા મોઢામાંથી પડે એ આપો. તું ભોળો છો, મને ખબર છે, તારી ખબર જ હોય. મારી મારે જોઈ તમારું વસન. જા જા દીકરા, મારું વસન છે. મારી કે તમે તો હમર્યા હાથ દ્યો છો, કંઈક ને સુખી કર્યા છે, કંઈક ના દુઃખ મટાડ્યા. મારા છૂટા છેડા જોઈ બાપા. મેકરણ કહે છે કુળ દેવથી કૂતરી ભલી કે ઝટ દઈને જગાડે, આ બેઠી દેવ બોલે ની ઓલી ભહીન ભગાડે. તમારી કુળ દેવી છે તમારી જનેતા. એક જ દીકરાનો એની કુખેથી જન્મ થયો હોય અને જો ધણી મરી ગયો હોય તો એક દીકરા માટે ભવગાળી નાખે આ માતાજી. કોઈ દી વ્યાર તહેવારે પૈયે લાગ્યા છો, છાતીમાં ઢીકા મારો. જેને તમને જન્મ આપ્યો છે લીલેથી હુકે હુવડાવ્યા છે અને જાતની. અને હવે તો સારું છે શીતળા વહી ગઈ, નકર શીતળાની માનતા કરે, માથે હળગતી હગડી લઈને કાળાવડી માય પાસે જાય માનતા હું ચડાવવા. હે મારી માં, મારા દીકરાને ખમા રક્ષા કે હાથ હાથ ગુની હળિયું ખાધ્યું છે આ માતાજી હવે તમારા હારું. કોઈ દી તમારી કુળ દેવી ઓરિજિનલ છે તમારી જનેતા. આપણા પાલન પીર કહે છે માતા બેઠા ન જાવું ગંગ, પિતા ન બેઠા પૂજવી શિવની લિંગ, ઘરના ધણીને છોડી જે નર નારી જાત્રાએ જાય, પાલન ભણે ધર્મ્યો ઈ નાડી વડ ભાંગળ થાય. આપણા સંતો કહે છે પ્રથમ કેને સમરીએ કેના લીજીએ નામ, માત પિતા ગુરુ આપણા પછી લીજીએ અલગ પુરુષના નામ. તમે કોઈ દી વિચાર્યું છે કુકડો બાયડીનો ભાર ઉપાડે? બેસારાજીને કુકડા માથે નથી બેહાડ્યા. ગમે એવો મોટો કુકડો હોય તો બાયડીને ઉપાડી શકે? કોઈ દી તર્ક બુદ્ધિથી વિચાર નથી કર્યો કે આ ન હોય.
આપણે બે હાથ છે તોય પડખું ફરવું પડે હુવામાં. ચાર પાંચ હાથ આ બાજુ, ચાર પાંચ હાથ આ બાજુ, હુઈ કેમ પડખું કેમ ફરે? માતાજીને એવી મહાકાળીને ખરાબ ચિત્રી છે. ડોકમાં મુંડકીયુંની માળા, હાથમાં લોહીનું કુંડ અને હાથનું સ્કર્ટ ગાગરી. હું એમાં માખિયું ન બમણે? તમને એમ લાગે માખિયું બમણે વિના રહે હું એ દુર્ગંધ ન મારે? અને જો પાસે આવે તો તમને ફૂગ ન સડે? કોઈ દી વિચાર્યું નથી કે આ ન હોય આવું. અને બિચારી એવી હતી નહીં. આપણી આંખે અંધશ્રદ્ધાના પાટા બાંધી જો રાજકારણિયા અને ધર્મગુરુ જેમ પ્રજા અંધારામાં રહે એમ એને ટેસડા. જોઈ લેજો તમે, રાજકારણિયા ભુવા છે તો એના ભેગા ભળી જાય, રામાપીરના ભક્તો છે તો એના ભેગા ભળી જાય, સ્વામિનારાયણના ભક્તો છે તો એના ભેગા ભળી જાય, ભંગ્યા છે તો એના ભેગા, આપણે હશું તો આપણી ભેગા ભળી જાય. મત જોઈ રાજકારણિયા જેનું હૃદય રાજકારણમાં ભેળાઈ ગયું એ હગ્ગા ભાઈનું ભૂંડું કરતા પાછી પેની ન કરે. અને આ દાખલો જોવો હોય તો ઉત્તર પ્રદેશમાં હગ્ગા બાપ દીકરો બે એકબીજાના દુશ્મન, જોઈ લેજો. એટલે રાજકારણિયા અને ધર્મગુરુ જેમ પ્રજા અજ્ઞાન રહે એમ એને પૂજાવાની અને વૈભવ ભોગવવાની મજા આવે. સંતોની વાત ગમતી નથી કેમ? સંતો આ બધા ઢરડા મટાડે છે, આમાંથી અંધારામાંથી અજવાળામાં લાવે છે. એટલે કંઈક સંતોને નાત બાર મૂક્યા છે, ઈસુને ખીલા ઠોક્યા છે. હવે બધા પસ્તાય છે, હવે હું કામનું? બાજી હાથમાંથી વહી ગઈ. કૃષ્ણને સુખ નથી દીધું આ પ્રજાએ, રામને સુખે રહેવા નથી દીધો, મનસૂરને હુળીએ ચડાવ્યો, સમસ્ત બ્રેજની જીવતા ચામડી ઉતારી, સોક્રેટિસને ઝેર પાયું, મીરાને ઝેર પાયું, નરસૈયાને નાતબાર મૂક્યો. જેટલા જેટલા સત્ય માર્ગે હાલ્યા છે એની દશા બગાડી નાખી છે. જો સત્ય સમજવું હોય તો સંતો સિવાય કોઈ સત્ય નહીં કહે. અને સંત કેને કહેવાય? સંત કોઈ દી લુગડા રંગે નહીં, સંત કોઈ દી દાઢિયું વધારે નહીં, સંત કોઈ દી ગાજરિયા ટીલા તાણે નહીં, સંત કોઈ દી મંદિરોમાં મહંત થઈને બે નહીં. અને સદગુરુ કેવા હોય?